જુગાર પત્તો રમ્યા, થોડા મહેફિલોમાં માણ્યા કે બાપુ તમે હજાર રૂપિયા આલ્યા હતા એ મારે પરિપૂર્ણ થઈ ગયા. એટલે ગુરુ મહારાજને બિહારી દીધો, બાપાએ કે બેહી જા. બીજાને કીધું કે ભાઈ તમે શું કાર્ય કર્યું? એટલે કે બાપુ હું તો આડે વડે જો આપણા ગોમની અંદર આફત એમાં ફાળો આલ્યો, પછી જમણવાર રાખ્યો, આખા વાહનું જમણ કર્યું એમાં આલ્યા, આ હું કાર્ય કરી અને મેં આ પૈસા હજાર એમાં વાપર્યા. પેલા ત્રીજાને બોલાવ્યો, માસીઓમાં થોડું થોડું દાન કર્યું, કોઈ રોતો આવતો તો એનો ઓહો મેં લૂસી દીધા, કોઈ આવા સંત સાધુ આવતા એમની સેવા કરી, આ પૈસા મેં બાપુ એક હજાર એમાં વાપર્યા. કે ધન્યવાદ બેહો. બાપુ બોલ્યા કે આ પહેલાનું શું કરવાનું? એટલે કે પહેલો જે બોલ્યો અને પહેલાને જે હજાર રૂપિયા આલ્યા એને એ હજાર રૂપિયા દારૂની મહેફિલોમાં વાપર્યા, જુગારમાં વાપર્યા, વ્યભિચારમાં વાપર્યા. એ ઓયા જમાના થયા કે પરમાત્માના ધામમાં પણ જમાના થયા, એ વેડફાઈ ગયું. એટલે જો કદી આપણને મનુષ્ય જન્મ અવતાર આલ્યો છે, આ એક હજારની નોટ જ આપણને આલી છે નગદ. એટલે આ જો વેડફાઈ જાય આવા વ્યભિચારોમાં, આવા દારૂખાનામાં, આવા જુગારબાજીમાં, કારણ કે હાલમાંથી કદી કોઈ બી આવે, હાલ આપણે ભજન મંડળ બેઠું, કદાચ કોઈ બી આવે તો કે ભાઈ કોણ બેઠું, કે બધા ભક્તો, ભલે હું જોડે ચોર જ બેઠા હોય પણ હાલ શું કહેવાય, ભક્તો કહેવાય. હું જો કદી તમે આ જુગારનો રાખ્યું હોત બાજી પત્તોનું, કોક આવે તો શું કહે, બધા ભાઈ જુગારિયા જ બેઠા છે. પછી કદાચ આજની દાડો મહેફિલ રાશી હોય તો કે બધા દારૂડિયા જ બેઠા છે, વ્યભિચારી બેઠા છે, બધા બેઠા છે, પણ એમાં કોઈ એમ કહે કે આ બધા મોણ બેઠા છે, કદી ન કહી શકે. એટલે કે બાપુ આ જિંદગી મળી છે આપણને, તો આ ખોટા માર્ગે, ખોટી ખોટા માર્ગે, કુમાર્ગોમાં, ખોટા વ્યસનોમાં આ વેડફાઈ ના જાય એ ખબર રાખવાની. એટલે આ તમે આખું બલિદાન કે હોયનું હોય ઓને ચોય આગો પાછો થયો ના, આ પરમાત્માનો માતા પિતાનો ઋણી થયો, કંઈ કરી શક્યો નહીં. તો કે ભાઈ આ ઓને એક હજાર રૂપિયા કે એના લ્યા તે એને એ કર્યું કે ગોમ જમાડ્યું, કોઈ તો જલા કરતા કોઈ બી કાર્ય કર્યું. એટલે જે હોય આવે આપણા સમાજના રીત રિવાજ પ્રમાણે જે હગો વાલો આવે કે કોઈ બી આવે સાલ જ લઈને આવે ને ઓહો મોટાને હોવા થેપડે, એટલે ઓહા ધન્યવાદ કહેવાય કે ફલોણાના છોકરે આવો પ્રસંગ કર્યો, આ જ કર્યું. એટલે આપણે બધા હોય ઓહા થેપડાય, બીજું કોઈ થાય નહીં. એટલે કે ઓય છે પણ ત્યો જમા ના થાય. પછી પેલે એટલે પછી પેલે કે ભાઈ મેં તો આવા પરમાનંદ કાર્યમાં વાપર્યું, આ કાર્ય કર્યું, એટલે ઓએ જમા થયું અને અહીંયા જમા થયું. એટલે આ ત્રણ વસ્તુઓ, એક આ બેલેન્સ કહેવાય, બેલેન્સ. પછી કે બીજા નંબરનો ચાર્જિંગ, આ મોબાઈલ ચાર્જિંગ એટલે આપણે બધા એના મોબાઈલનો પેલું એટલે એને ભરાવવો પડે, એટલે ચાર્જિંગ થાય. એટલે આ સત્સંગ ભજન, કોઈ સારી વાતો હોય, સારી કથાઓ હોય, સંત ભજન હોય અને હરેક કાર્યો સત્ય માર્ગમાં જતા હોય અને એ બેઠા હોય અને એમાંના સુવિચારો આપણામાં પ્રગટ થાય, એ આપણું ચાર્જિંગ કહેવાય. એ પણ ચાર્જિંગ થાય. અને ટાવર પકડેલું હોય, એ ઓંખ મારી ઉઘડે ક્યાં તો સીતારામ દેખું. આ હું તમારે જે દ્રષ્ટિથી જોખવું એ જોવરાય. ઓંખ મારી ઉઘડે કે સીતારામ દેખું. તમારા મનમાં જે આપણી બુનો જ બેઠી છે, માતાઓ બેઠી છે, હવે અમે તમારે જે જોવું એ જોઈ શકાય. પણ ટાવર જો પકડાય અને પરમાત્માના દોરમાં હોય એને એ જેમ છે એમ જ દેખાય, બીજું કોઈ દેખાય નહીં. એને જેમ પરમાત્મા એટલે એક એનું નામ ટાવર કીધું. અને ટાવર છૂટી જાય તો ના લાગે, બેલેન્સ ના હોય તો ના લાગે. એટલે આ આપણો આ જે કાયા પરમાત્માએ મનુષ્ય અવતાર આવ્યો, આ ત્રણ ધારા, એમાં ત્રણ ધારા, એમાં જેમ આપણે ત્રણ અલંકારો છે એમાં એને ભક્તિ લાઈનના પણ ત્રણ અલંકારો પરમાત્માએ મૂક્યા. કારણ કે વિવેક, વિચાર અને વર્તન, આ ત્રણ શુદ્ધ ના હોય તો પણ આપણા મુણપ કહેવાય. પછી સંતના લક્ષણ છ મૂક્યા, સો લક્ષણ સંતના, એ કયા કયા? એક તો કે પહેલો મૌન અને અપમાન. આ જુઓ, સંત માટે માન અને અપમાન. એક ભૂખ અને તરસ પરમાત્માના કાર્ય માટે મેલ્યા છે. અને બીજું ટાઢ હોય કે તડકો હોય, બસ એ એના મસ્તીમાં જ રહેતા હોય. એટલે આ કાર્ય કરવા માટે આપણને પરમાત્માએ કે ભજન કરવા માટે આપણા માતા પિતાએ આપણા જન્મ ધારણ કરી આપણા એમના બૂંદથી આપણે પોતે પ્રગટ થયા. આ સદગુરુ મહારાજનો મહિમા, આ બૂંદનો મહિમા છે. આપણા માતા પિતાના બૂંદથી આપણે પ્રગટ થયા. અને જે સદગુરુ મહારાજનો મહિમા છે એ નાદનો છે, શબ્દનો છે. આ આ નાદનો મહિમા. અને આપણે જે પ્રગટ થયા આપણા માતા પિતાના બૂંદથી, એટલે આપણા મનુષ્ય જન્મ અવતારમાં પરમાત્માએ આપણના માતા પિતા હોય, આપણે માતા પિતાની સેવા માટે મૂક્યા. અને એ પણ આપણું મોટામાં મોટું તીર્થ.
અઠ્યોતેર તીર્થની યાત્રા કરવી હોય તો પ્રથમ આપણા માતા પિતાથી શરૂઆત થાય. બધે તીર્થોમાં જવાની જરૂર છે, કારણ કે ના જો તો આપણને ખબર પણ પડે નહીં. ધારો કે આપણે હું જયા રણુજા, રણુજા એક એ રણુજા કનું કહેવાય? રામાપીરનું. એ જઈને આપણે એવો વિચાર ના કરી શક્યા કે આ રામાપીરને જેટલી તકલીફો વેઠી, રોએ રો ખર્ચી નો છું અને આ પોતે પૂજાય છે, તો એ પણ મનુષ્ય અવતાર હતા અને આપણે પણ મનુષ્ય અવતારમાં છીએ, તો એમાં ને આપણામાં શું ફરક? પણ આપણે એમાંનું કોઈ લેવા માગતા નથી. આ હનુમાન દાદાના આપણા ગુણગાન ગાયા, પણ આપણા હનુમાન દાદાએ કઈ કઈ કેસીઓ કરી, રામના માટે એમને શું શું કર્યું, એ પોતે સમર્પણ થઈ ગયા, એ પોતે એમાં પૂજાઈ રહ્યા છે. જે વખત લક્ષ્મણ હનુમાનજી અને રામ અને રામને હનુમાનજીને પ્રશ્ન કર્યો કે હનુમાનજી, તમારામાં અને મારામાં ફરક શું? એટલે હનુમાનજી બોલ્યા, ઓહો પ્રભુ, આવો પ્રશ્ન તમે મને આવો પૂછો? જો કદી તમે દેહ ભાવ જોતા હોય, આ તમે દેહ ભાવ જોતા હોય, આ ચર્મચક્ષુએ તમે મને જોઈ શકતા હોય, તો તમે મારા ભગવાન છો અને હું તમારો એક સેવક છું. અને જો કદી તમે મને જ્ઞાનની ભૂમિકા પર જોઈ શકતા હોય તો તમે છો એ હું છું અને હું છું એ તમે છો. તમારામાં અને મારામાં કોઈ ફરક છે નહીં. આ જ્ઞાનની ભૂમિકાની વાત છે, સદગુરુ મહારાજના દરબારની વાત છે. એટલે એમને પોતે રામનું ભજન કર્યું અને સીતા માતા માટે એમને જેટલો સહકાર આપ્યો અને રામ રામ અને જે સીતા માતા અને જે સેતુ પાર કરી અને સિંધુ બોધી અને એ પુલ બોધ્યા હતા, એ વખત બધા વાનરો એમની સેવામાં હતા. એ બધા શ્રીરામ કરી કરી અને લાઈન પથરા અંદર એ સમુદ્રમાં નાખતા હતા, કારણ કે સેતુ બોધી પેલા પાર જવાનું હતું. એટલે રામ પણ અંદર બેઠેલા હતા, આ બધું જોતા હતા. એટલે રામના એ પણ વિચાર આવ્યો કે આટલા બધા મારા કાર્યમાં મરતા હોય, એટલે એ પણ એમને એવો વિચાર આવ્યો કે લાવો પણ હું એ થોડી મદદ કરું. એટલે એક કોકરો આવો પાણો હતો, એ લઈ જઈને નોખ્યો દરિયામાં અને સીધો જતો રહ્યો પતાળમાં. એટલે રામનો વિમાસણ થયું કે મારો બેટો હા આવું ચમ થયું, મેં તો નાનો શેકડો જ નોશો છે, પેલા રામ નામના પથ્થરા આટલા આટલા મોટા રામ નામના પથ્થરા, આ પથ્થરા આટલા બધા તરે છે, તો આવડો જો હનુમાનજી સમજી છે કે આ પ્રભુ તમે કે શું વિમાસણમાં છો? કે પ્રભુ કોઈ નથી, કારણ કે આ તો કહેવું એ ચીવી રીતે ના કે કહેવું જ પડશે પ્રભુ. તો કે આ બધા તમે જે આ પથરા આ સમુદ્રમાં નોખો છો, બધા પથરા તરે છે, પણ મને એક શંકા થઈ, મેં આવડો પાણો જ લીધો નોસો મોય એ જાતો રે, ઓહો કે આટલામાં તમને આટલી વિમાસણ. અરે કે પ્રભુ, આ રામ નામના પથ્થર અમે રામના નામથી નોખી રહ્યા છે, એ તરી રહ્યા છે, પણ જેને મારો રામ એ નોખે ચોથી પાછો આવે, એ તો પતાળમાં જતો રહે, પાછો આવે નહીં. આ તો રામ નામથી તરે છે. અને મહિમા શેનો છે? નામનો. આ બધા આપણે ભેગા શેના થયા? એના નામથી ભેગા થયા, પરમાત્માના નામથી. આવા સંતોએ આપણા માટે આટલી આટલી કષ્ટીઓ કરી અને પોતે રો રોએ ખર્ચી નાખી અને એક ભજન આપણને ભજન કે તમે ભજન કરજો, આપણો ભવજળ સુધારવા માટે એક ભજનના આપણે સુપ્રત કરી. હવે હમણાં કદાચ મહેફિલ હોય, હમણાં કોઈક લડાઈ થતી હોય, હાલ ના કીધું કે ભાઈ આ મેળી પેલા આજ મારા ઓગણિયામાં આનંદ આનંદ થાય છે, ઊંચી મેળી અજબ ઝરૂખા જોવા સૌ કોઈ જાય. હમણાં નાટક કે ભોંડ ભવાય હોય તો ગોમ હમાતું ના હોય, તાળીઓના ગડગડાટ થતા હોય, પણ પરમાત્માના નામો કોઈને જીવ નવરાય છે નહીં. હાલ જ એક વચનની વાત કરી એક ભજનમાં, હે પોરો આવ્યો સંતો પાપનો, ધરતી માગે છે ભોગ, કેટલાક ખડકે સંહારસી ને ચેટલા મરસી રોગ. ભગવાન કોઈ માથે રાખતા નથી. એટલે જેસલ અને તોરલ પોતે એક વાયકમાં જઈ રહ્યા હતા, એટલે કે વાયક આ સંતો દો જણા, એમાં ત્રીજો કેમ સમાય? એટલે માતાજીએ વચન કર્યો કે પ્રભુ મારે છ મહિનાનો ગર્ભ છે, આપણને બેનો વાયક છે અને મારા ગર્ભની અંદર એક બાળક છે, તો આ વચન આપણો ભંગ થાય. એટલે કટ સતીએ કટારી તર ધરીને પાડે બાળકનો જન્મ કરી અને પોતે ઓબાની ડાળ બોધી દીધો, હેચકો કરી અને બોધી અને પોતે એ વાયકની અંદર જઈ રહ્યા છે. એટલે એવા તાક એ એ જ હોમાનું ડાળ હતું. તો વનમાં ઠેકે કે કે ઓદરી ઠેકે મોટેરા ઠેક. એટલે સતીને એમ થયું કે ઓહો આ બચ્ચું એના ઉર્મો છે, એના આટલો કૂદે, એટલે કે તું આ બચ્ચાનો તારા દેખ રાખજે, તારો બચ્ચું આ ઉર્મો છે, જો પડી ના જાય, આટલી કૂદે છે. એટલે ઓદરીને વાચા થઈ કે સતી મારા બચડા મારી ઉરમાં, સખી કે તારા સંભાળ, પાસીર લોટને કારણે કે રોતા મોહકા નાના બાળ. આ કે એક પાસીરના કારણેથી કે બાળક જન્મીને કુકે જન્મ્યો. એક આ જુઓ સતીનો, આ જુઓ સંતોનો મહિમા. એટલે એક આખો પ્રાણ તજી દીધો તો માતાજી. એક આ વચનનો મહિમા છે, વચનનો મહિમા. હે એટલે સંતોએ ઘણા ઘણા કાર્ય કર્યા. એટલે હું હાલ રાઠોડ મહારાજની વાણીમાં બોલ્યા કે જોજે જોજે માનવ રંગ જાય ના, તને પાછળ પસ્તાવો થાય ના. હાલ જો આજે આનંદ મેળામાં આપણે આવ્યા છીએ, જે કરવું એ કાર્ય થઈ શકશે. અને પછી કે કાયા થાશે જાજરી, બેઠું રહેવાશે નહીં. પછી આપણે બેઠા બેઠા ઢોલડું હોય કે મોચું હોય કે જે હોય નેચે મેલ્યું છે આપણા માટે ઠીબરું, એટલે ગળફા કાઢે જ જાવ, બીજું તો કરવાના.